શહેરના દાંડિયા બજાર અકોટા બ્રિજ પર સોલાર પેનલ નીચે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાલકૃષ્ણ શુક્લ, શહેરના શાસકો, શાળાના બાળકો સહિત પોલીસ વિભાગના કર્મચારીઓ અને તાલીમાર્થીઓ જોડાયા હતા. ભારતભરમાં ઠેર ઠેર દસમા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેર જિલ્લામાં પણ ઠેર ઠેર યોગ દિવસની ઉજવણી યોગાસનો અને યોગ ક્રિયાઓ કરીને કરવામાં આવી, જેમાં સરકારી હોય તો અર્ધ સરકારી શાળા હોય કે કોલેજો, ધાર્મિક સંસ્થાઓ પણ જોડાઈ હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ઓગણીસ વોર્ડ અને દાંડિયા બજાર બ્રિજ સહિત વીસ સ્થળોએ યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. દાંડિયા બજાર અકોટા બ્રિજ પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ કાર્યક્રમ ઉજવવામાં વિધાનસભાના મુખ્ય દંડક, પોલીસ કમિશનર, ધારાસભ્યો, કોર્પોરેટરો, શાળાના બાળકો, પોલીસ વિભાગના પુરુષ અને મહિલા કર્મચારીઓ અને અગ્રણીઓએ વિવિધ યોગિક ક્રિયાઓ અને યોગાસનો કરીને યોગ દિવસની ઉજવણી કરી હતી.
યોગ કરવામાં આવે, દરરોજ ધ્યાન કરવામાં આવે, શરીર અને મન આ બંને માટે આ વસ્તુ ખૂબ જ મહત્ત્વની છે. ત્યારે આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે સૌને અમારી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ સમગ્ર વિશ્વમાં પહેલી વખત યુનાઇટેડ નેશનમાં આટલી મોટી સંખ્યામાં દેશને, સમગ્ર વિશ્વના બધા જ દેશોને યોગને યોગ દિવસ તરીકે ઉજવવા માટે એમણે સંકલ્પિત કર્યા અને એને કારણે છેલ્લા દસ વર્ષથી વિશ્વ યોગ દિવસ તરીકે આ દેશની ઉજવણી થાય છે આ દિવસની. ત્યારે ભારતની સંસ્કૃતિને વિશ્વ સુધી પહોંચાડવામાં આનો સૌથી મહત્ત્વનો ફાળો રહ્યો છે અને માટે જ આજનો દિવસ એ સમગ્ર ભારતના ભારતવાસીઓ માટે મહત્ત્વનો દિવસ છે. ફરી એક વખત આજના દિવસ.